નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજ પાલિકાના કારોબારી ચેરમેન આકરા પાણીએ સેનિટેશન વિભાગની ઢીલી કામગીરીને લઈ અધિકારીને ખખડાવી નાખ્યા. ભુજ નગરપાલિકાની કારોબારી સમિતિના ચેરમેન મહિદીપસિંહ જાડેજાએ શુક્રવારે સેનિટેશન શાખાના વડા અને અન્ય કર્મચારીઓને બોલાવીને કામગીરીનો અહેવાલ માંગ્યો હતો, જેમાં સંતોષ ન જણાતા ઝાટકણી કાઢી હતી અને સેનિટેશન સમિતિના ચેરમેનને બોલાવીને ચોમાસામાં માર્ગોમાંથી રેતી, કાંકરી ઉપાડી ખાડા પૂરવા સહિતના સૂચનો કર્યા હતા. શહેરમાં ડોર ટુ ડોર ભીનો અને સૂકો કચરો ઉપાડવા ઉપરાંત જાહેર માર્ગોની સફાઈ અને ઝાડી ઝાંખરા કટિંગની જવાબદારી સેનિટેશન શાખાની છે, પરંતુ શહેરીજનો દ્વારા અવારનવાર ફરિયાદો આવતી હોય છે, જેમાં હવે ડામર road, interlock block, C C road ઉપર રેતી, કાંકરી આવી જતી હોવાની ફરિયાદનો વધારો થયો છે. જેથી કારોબારી ચેરમેને તાત્કાલિક સેનિટેશન શાખાના વડા સહિતના કર્મચારીઓ અને સમિતિના ચેરમેનને બોલાવ્યા હતા, જેમાં સેનિટેશન શાખાની કામગીરીથી અસંતોષ વ્યક્ત કરીને શાખાના વડાને આડે હાથ લીધા હતા. તેમણે શાખાના વડાને કહ્યું કે ફરિયાદો પદાધિકારીઓ સુધી ન પહોંચે એની તકેદારી તમારે રાખવાની છે. કામગીરી નિયમિત અને બરોબર થાય છે કે નહીં એનું નિરીક્ષણ તમારે કરવાનું છે, પરંતુ તમે ક્યાંય ફિલ્ડ વર્ક કરતા નજરે નથી ચડ્યા. તેમણે માર્ગો ઉપર રેતી, કાંકરી સાફ કરવા, જાડી ઝાંખરા કાપવા અને નાના મોટા ખાડામાં રેતી કાંકરી નાખી પૂરવા સૂચનો કર્યા હતા. બેઠકમાં સેનિટેશન સમિતિના ચેરમેન અનિલ છત્રાડા પણ જોડાયા હતા. તેમણે પણ શાખાના વડાનું પૂછાણું લીધું હતું.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ પાંચ જુલાઈ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.